ગોપાલ ઇટાલિયાએ પટ્ટા મારીને આખું ધ્યાન પોતાની બાજુ ખેંચ્યું એ પહેલા રાજ્યમાં પણ મુખ્ય ચર્ચાનો વિષય પાટીદાર પોલિટિક્સ જ હતું, જે તે સમયનું આંદોલન હતું. ગુજરાત રાજ્યની રાજનીતિના ઇતિહાસો લખાશે જ્યારે પણ ઇતિહાસ બનશે આ સમય, ત્યારે આ ઇતિહાસમાં બે હજાર પંદર પહેલાનો સમય ને પંદર પછીનો સમય પાટીદાર આંદોલન એ ખૂબ મોટા અધ્યાયની જેમ સામે આવવાનું છે. આંદોલનો એ રાજનેતાનો ભોગ લેતા હોય છે. આંદોલનો મોટાભાગે રાજ્યની રાજનીતિના સર્વોચ્ચ નેતાનો ભોગ લેતા હોય છે. અમરસિંહ ચૌધરીથી લઈને આનંદીબેન પટેલ સુધી એ વાતની સાક્ષી પૂરે છે. આનંદીબેન પટેલના સમયમાં બધું જ સમૂસૂત્રું ચાલી રહ્યું હતું ગુજરાત રાજ્યમાં. નરેન્દ્રભાઈ હજુ દેશમાં ગયા હતા, દેશના પ્રધાનમંત્રી બન્યા હતા અને મારા પછી કોણ એ વારસાની જવાબદારીના સ્વરૂપે ગુજરાત રાજ્યને પહેલા મહિલા મુખ્યમંત્રી બન્યા હતા, મળ્યા હતા. અને એ માત્ર પહેલા મહિલા મુખ્યમંત્રી નહોતા, એ પાટીદાર સમાજના પણ નેતા હતા. એક સમય હતો કે પાટીદાર પોલિટિક્સ ખૂબ દમખમથી ચાલતું હતું, એની પાક્કી ધરા અને ધુરા જેને સોંપાઈ એ આનંદીબેન પટેલ હતા. ખૂબ મોટા સમુદાયને સાચવીને નરેન્દ્રભાઈ મોદી ઉપર ગયા હતા પ્રધાનમંત્રી બનવા માટે. પણ એના પછી કશું છે કે જે બદલાયું, અને એ જે બદલાયું એમાં ભારતીય જનતા પાર્ટીની આંતરિક ભૂમિકાને તમે દસ વર્ષ પછી તમે જ્યારે એ આંદોલનને જુઓ છો ત્યારે નકારી નથી શકતા. બે હજાર પંદરથી બે હજાર પચીસનો સમય આવી ગયો છે. આ વિષય પર વારંવાર હાર્દિકભાઈ પટેલને પ્રશ્નો થયા છે કે કોણ હતું એ આંદોલનની પાછળ, કયા ચહેરાઓ હતા, કોણ મદદ કરી રહ્યું હતું. ક્યારેય પાટીદાર આંદોલન સાથે સંકળાયેલા નેતાઓએ એવી વાત કહી જ નથી કે આરએસએસ સપોર્ટ કરી રહ્યું હતું કે પછી ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓ સપોર્ટ કરતા હતા. એમનું કહેવું છે કે મુદ્દાસર ઊભું થયેલું સ્વયંભૂ આંદોલન હતું, પણ આ સ્વયંભૂ આંદોલન નરેન્દ્રભાઈ મોદીના સમયમાં ક્યારેય નહોતું થઈ શક્યું. અને નરેન્દ્રભાઈ મોદીના ગયા પછી જો પાટીદાર જ મહિલા પાટીદાર મહિલા જ મુખ્યમંત્રી હોય તો એ આંદોલનનું એ આંદોલનનું શરૂ થવું પણ ઘણું બધું છે કે જે દર્શાવે છે. એટલીસ્ટ દસ વર્ષ પછી તો એ ચિત્ર સ્પષ્ટતા સાથે દેખાઈ રહ્યું છે. દસ વર્ષ પછી એ લોકો પણ પ્રશ્નો કરી રહ્યા છે જે લોકો બે હજાર પંદરમાં નહોતા બોલી રહ્યા, સોળમાં એ નહોતા બોલ્યા, સત્તરમાં એ નહોતા બોલ્યા, અઢારમાં પણ નહોતા બોલ્યા, છેક વર્ષ બે હજાર પચીસમાં બોલ્યા છે. અને બોલવાર બોલવાવાળું વ્યક્તિ બોલનાર કોઈ સામાન્ય માણસ નથી, નિરમાના સ્થાપક કરશનભાઈ પટેલ છે. કરશનભાઈ પટેલની ઉદ્યોગ સાહસિક તરીકેની સફર વિશે બધા જ લોકો જાણતા હશે, પણ એ જ્યારે પાટીદાર સમાજ તરીકે કશું બોલે અને એમાં એવું બોલે કે લેઉવા સમાજની દીકરી હતી જે મુખ્યમંત્રીના સ્થાને બેઠેલી હતી, એને આંદોલનના કારણે હટવું પડ્યું, ત્યારે એ શું બતાવે છે? સૌથી પહેલા કરશનભાઈ પટેલને સાંભળીએ. કરશનભાઈએ પાટીદાર આંદોલન પર ખૂબ ગંભીર પ્રશ્નો કર્યા છે. એમનું કહેવું છે કે એનાથી સમાજને કશું નથી મળ્યું, ઉપરથી પાટીદારોને નુકસાન થયું. પાટણની ઘટના વિશે પણ એ વાત કરી રહ્યા હતા. એના જવાબમાં પ્રત્યુત્તરમાં હાર્દિકભાઈ પટેલ, વિરમગામના ધારાસભ્ય અને જે તે સમયે આંદોલનનો મુખ્ય ચહેરો, એમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ એ પણ આંદોલન પછી ધારાસભ્ય બન્યા, જો કે હાર્દિકભાઈ સહિતના નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા રહ્યા. કિરીટભાઈ હજુ કોંગ્રેસમાં છે, આ વખતે તો છે જ. એટલે કિરીટભાઈએ શું કહ્યું એ પણ સાંભળીએ.
હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો.
પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી, અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી. એટલે આ એક સંશોધનનો વિષય છે.
કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ દાડા થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વહેંચતા હોય છે. કેમ કે જો પાટીદાર સમાજ એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને. પાટીદાર અનામત આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરશનભાઈને ન ખબર હોય, કેમ કે કરશનભાઈ કરોડપતિ છે અને પાટીદાર અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટે હતું. પાટીદાર અનામત આંદોલનના કારણે દસ ટકા ઈબીસી નો લાભ થયો, એક હજાર કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું.
કે પાટીદાર અનામત આંદોલન બે હજાર પંદરની અંદર થયું અને કદાચ પાટીદાર અનામત આંદોલનના લીધે આનંદીબેનને સીએમ પદેથી હટાવાયા, તો શું એ વખતે તમને ખબર નહોતી? જો તમારામાં પાટીદારની વાત કરવાની તેવડ હોય અથવા પાટીદારની વાત અત્યારે તમે દસ વર્ષ પછી જે કરી રહ્યા છો એ તમે એવું કહો છો કે હું કોઈનાથી ડરતો નથી અને સાચી વાત કહેવાની, સરદાર પટેલે વાત કરી કે સાચી વાત કહેવાની હિંમત રાખો, તો તમારે એ વખતે બોલવું હતું. બીજી બાબત કે પાટીદાર અનામત આંદોલનથી શું મળ્યું પાટીદાર સમાજને, એ સમગ્ર પાટીદાર સમાજ સારી રીતે જાણે છે. પાટીદાર સમાજ સહિત અન્ય જે બિન અનામત સમાજના સમાજો હતા એને આયોગ મળ્યું, એને દસ ટકા એસ ઈબીસી અનામત મળી અને એના કરતાં પણ પાટીદાર સમાજના યુવાનોને નેતૃત્વ મળ્યું.
હિસાબ કિતાબ કરવા બેસીએ અને આદાન પ્રદાનનો જ્યારે સવાલ આવે, ઘણા બધા પ્રશ્નો ઊભા થાય, આંદોલનથી કોને શું મળ્યું એને તરાજુ પર તોલવામાં આવે ત્રાજવામાં, ત્યારે દરેકની પાસે કોઈક ને કોઈક ટીક માર્ક થઈ જવાનું છે કે મને આ મળ્યું, મને આ મળ્યું, મને આ મળ્યું. એ ચૌદ છોકરાના પરિવાર પાસે કશું જ નથી રહેવાનું જેમણે પોતાની સંતાન ગુમાવી છે. હમણાં જ નીતિનભાઈ પટેલ અને હાર્દિકભાઈ પટેલનો પણ એક વિડીયો સામે આવ્યો. નીતિનભાઈ એક દિવસે મૂરખ ને ખરતો તારો અને પોતાનાથી બની શકે એ પ્રકારના શબ્દો હાર્દિક પટેલ માટે વાપરતા હતા. કોણ ખરતો તારો છે એ વાસ્તવિકતા છે, કોણ ખરતો તારો બનીને ખરી ગયું રાજનીતિના આકાશમાંથી એ પણ આપણી સામે છે, અને કોણ એ રાજનીતિના આકાશમાં ઉપર ઉગ્યું એ પણ આપણી સામે છે. કોનું ભવિષ્ય મજબૂત એના વિશે કોઈ જ આગાહીઓ રાજનીતિમાં કરવી શક્ય નથી હોતી, કેમ કે આવનારી એક ક્ષણ કોની રાજનીતિ અને પાસા પલટીને ફેંકી દે એ કોઈને ખબર નથી હોતી. રાજનીતિ એ સંભાવનાઓનો ખેલ છે, પણ રાજનીતિ જેમ સંભાવનાઓનો ખેલ છે એમ એની જૂની કહેવત પણ છે કે અહીંયા કોઈ જ કાયમી દોસ્ત કે કાયમી દુશ્મન નથી હોતું.
જો રાજનેતાઓ કાયમી દોસ્ત કે કાયમી દુશ્મન નથી, તો સમાજો શું કામ અંદરો અંદર એટલા ઝઘડા સુધી પહોંચી જાય કે સરકાર સામે આવે, સરકાર આંદોલનને કચડવાનો પ્રયત્ન કરે અને ચૌદ ચૌદ છોકરાઓ મૃત્યુ પામે? એ પણ આશાસ્પદ યુવાનો હતા, એ પણ એમના માતા પિતાનું ભવિષ્ય હતા. એમના મૃત્યુની લાશો પરથી, એમના મૃતદેહો પરથી આ બધી જ જે સોગાદો છે એ મળી છે. શું એ પરિવારોને હંમેશા યાદ કરવામાં આવે છે? શું એમના ઘરે હવે કોઈ મળવા જાય છે? શું રાજનેતાઓ એ મૃત્યુતિથિ પર અથવા પચીસમી ઓગસ્ટનો દિવસ આવે ત્યારે એમના ઘરે જતા હોય છે, એમના માતા પિતાને ફોન કરતા હોય છે? જે લોકો કહેતા હતા કે અમે તમારો દીકરો છીએ, સાંત્વના પાઠવવાવાળા લોકો શું આજે દસ વર્ષ પછી એમને એટલા યાદ છે પરિવારો? જવાબ તો એ પરિવારના લોકો આપી શકે એમ છે, પણ એટલું ખબર પડે છે કે દરેકને પોતપોતાના હિસ્સાનું બધું મળી જાય છે. જે નફરત ફેલાય છે એને કોઈ અનડુ નથી કરી શકતું, એમાં કોઈ પુનઃ પરિવર્તન નથી લાવી શકતું.